હજુ સુમો તો મળે નહીં, આપણે ફરવા જવાનું હતું.
લેને ફોન, લેને ફોન કરું સોમાને. કેટલે રહ્યો સોમો?
ફોન કર જલ્દી, આપણે મોડું થાય ફટાફટ. એ ના ના કરે, આખો દાડી ઉતાવળ કરતો નહીં.
તો મોડું થઈ ગયું બહુ આપડે પાછું.
કેટલે રહ્યો સોમા?
ફોન ઉપાડે કે નહીં ઉપાડતો?
તો આઈને બધા ભેગા થઈને ઉભા હે.
હા, આવ્યો સોમો જો હવે.
લે સોમા યાર, તું તો નાવામાં કેટલી ઉતાવળ કરે એમ કહું.
હા, હેડો હેડો. અલે મારા કાકા લપ કરતા હતા, પૈસા એક તો હાલતા હતા, પૈસા હતા નહીં મારી જોડે ફૂડે એક તો.
યાર પૈસા આપે ને એટલી ના હોય એમ કહું.
અલા નેટ નેટ લઈને આવ્યો હું ફૂડે.
તો પૈસા લાયો કે ના લાયો તું?
તું યાર નાવામાં જ ઉતાવળ બહુ કરે
પૈસા તો
લાયો ના લાયો?
યાર.
લાવ્યો નેટ નેટ, થોડાક મારી જોડે પડ્યા હતા અને થોડાક એમ તો લઈને આવ્યો હું. એમ તો દસ હજાર રૂપિયા જેવું લઈને આવ્યો હું.
કેટલા પૈસા લઈને આવ્યો તું? દસ હજાર રૂપિયા લઈને આવ્યો એમ ને?
હા, આ લાયો કે નહીં લાવ્યો? અર્યો
હું તો લાયો છું ને.
તારો વિશ્વાસ નહીં આવતો મને ફૂડે. તું પૈસા એક તો દર ફેર પછી પૈસા ઘટાડવા અમારી જોડે તું નકરા, પછી અમારી માથે નાખે પછી કે આટલા જ પૈસા લાવે, મારી જોડે પૈસા નહીં, પછી અમારે સાચવવો પડે તને.
ના, એમ તો લાયો હું. એ તો લાયો થોડા ઘણા, એમ તો પૈસા લાયો એમ તો.
બગા તું જોઈ લે, પૈસા લાવ્યો કે નહીં લાવ્યો એની જોડે?
પૈસા લાયો લે તું?
ઉવે, હું
તું જો હરખું
સાચું બોલે ને?
લાયો લાયો ઉવે ઉવે.
પછી ઓલી ફેર જેવું કરશે, ઓલી ફેર જતા ખબર હે ને?
હોય,
હા, તાણે એના પૈસા મેં એવું કર્યું તું ભાઈ કે નહીં મારા જોડે પૈસા, બધો ખર્ચો આપણે કરો.
પૈસા ઘણા વધારે લઈ લેજે, આપણે આગળ મોડું થાય.
એટલે હાલ તો ઘણા બધા લઈને આવ્યા પૈસા.
જો આલ્ફી પૈસા નહીં હોય ને, પૈસા નહીં હોય તો આલ્ફી ઉતારી દેવું વચ્ચે વચ્ચે તને.
આપણે ચાર પાંચ દાડા ફરવાનું હે.
હા, તે વાંધો નહીં તે.
ચાર દાડા ફરવાનું હે.
હા, તે વાંધો નહીં તે.
કેટલા લાવ્યો પૈસા?
ઘણા લાયો એમ તો.
ઘણા લાવ્યો, પછી ઓલી ફેર જેવું ના કરતો.
હા, તે વાંધો નહીં.
હારો હળો ઉતાર કરો હવે.
હા, એનો તે
સારું હેડો તાણ.
હેડો.
લાય ઉભા રહો તો ખરી, ગાડી બાડી તો આવો તો હજુ.
શું લઈને જવાનું? એ ગાડી બોલે હવે, ગાડી આવે તો સાચી વાત હવે.
હવે ગાડી બાડી તો આવો તો.
તાવ ગાડી ગાડી ઓલા વિકાજીની કીધી હતી.
ગાડી કોની બોલાવી હતી? હા, કીધી હતી એમ?
ઓય
હા,
તો ફાઇનલ કીધી હતી ને તે?
એટલે આ ફાઇનલ કીધી, એના પજો પાંચ પાંચ હજાર રૂપિયા ભાડું હોય,
ઉવે.
ભાડું કઈ વાંધો
હા, તે વાંધો નહીં.
ચાર દાડાનું ગમે એમ ફરો.
નહીં, ભાડું તો આપણે આપી દેવું.
ભાડું વાંધો નહીં, આપણે ફરવાનું હે બરોબર.
ભાડાનું શું કરે ટેન્શન લે તું?
ભાઈ એમ ના કહેવા જોઈએ કે હું આવી ગયું.
પણ જો બગા પૈસા તો પાંચ પાંચ હજાર ભાડું તો છે, પણ આને કે શું આને
હા, તે તો વાંધો નહીં, પાંચ પાંચ હજાર ભાડું શું.
તું આલજે પૈસા.
હા, તે તો હું આલીશ.
આપણે આગળ જઈને ઉભરાઈ જઈએ ભાડું.
હો.
ગાડી તાર જોડે બધો રાખજે હિસાબ, અને હિસાબ તાર જોડે રાખજે.
હા, તો હવે ગાડી વાળાને ફોન કર.
હવે કરું હેડો.
હવે ગાડી વાળાને ફોન કરે, ચીલે પહોંચ્યો.
હલો, લા વિકાજી કેટલે રે? એ હારું હેડો, અહીંયા લઈને વળો.
હા, બસ સ્ટેન્ડે જવું પડશે આપણે.
બસ સ્ટેન્ડે આવો કે ડાયરેક્ટ અહીંયા ઉભા રહી હેડો.
હા, એ બોલે પણ આ ગયા તે
હા, બોલાય ને.
ભાઈ આવે હે કણ ડાયરેક્ટ આવે છે કે એટલે ગાડીમાં જઈને હાલ દેવું હેડો ને.
આપણે ભાડું ભાડું બધું હાલવાનું હોય ને, નહીં હાલવાનું?
હવે
હાલો, એમને બોલાય.
ગાડીમાં જઈને હાલ દેવું કે બસ સ્ટેન્ડ આવો તો સુધી રહ્યા બધું લે સામાન.
લા બગા, જબરી કરી હાલે.
એ જબર કરી યાર, ભાડું આલવાનું આ બસ સ્ટેન્ડે જવાનું
પણ આટલે હવે બસ સ્ટેન્ડ આઘું, હવે આપણે આટલે જ
આટલું
અમારે.
જવાનું હેડો.
આટલું ભાડું કર્યું, પાંચ હજાર તો ભાડું કર્યું તે તો બુઢા.
હવે આટલે છે ભૂડો, હવે ચલો આઘું હે, હેડો હેડો હવે.
હારું હેડતા હવે બીજું શું.
સારું હેડો તાણ હેડો.
હારું હેડો.
એટલે આ છોકરા બધા ઠેલા લઈને ચા ઉપડ્યા હે? આ તો અત્યારે તો નક્કી નહીં, પણ ફાહરી માં ઉપડ્યા. લાઈને પૂછવા તો દે.
એ છોકરાઓ, આ ઠેલા લઈને ક્યાં ઉપડ્યા?
હા બોલો. હા, રણુજા જઈએ હે.
રણુજા જાઓ?
ઓય.
તો રણુજા તો મારે આબુ હોય.
લે હારું, આ ડોહો આવશે તો મજા નહીં આવે કઈ.
તમારે નહીં આબુ બુડો,
ચમ મારે નહીં આવું? મારે આબુ રણુજા રામાપીરના દર્શન.
અમે ચાર દાડા ફરવા જઈએ હી.
ચાર દાડા તો હું ચાર દાડા રહીશ.
પણ તમે ભાઈ માદા બાદા પડી જાઓ તો ભલા પડી જાઓ, તમારા શરીર તો જુઓ, તમારે દવા ચાલુ નહીં અમે.
લે ના પડું માદો. લે દવા ચાલો, દવા લઈ લઈશ વળી ચાર દાડાની.
પણ હવે ચાર દાડા પછી પછી ડૂસી રાડું ઘાલશે પછી તમારા ઘરે.
લે ડોશીને હું કહી દઈશ વળી.
તમારે
પણ રઘુભા રઘુભા પણ તમે ડોહા ડોહા જાઓ ને,
એટલે ડોહાને ચાવ વાહ ગોતું, તમારે જવો તો તમારે સંગત લેતા જવો વળી.
પણ તમે એક દાડા હવારામ જાઓ ને બીજા દાડા હવારામ તો તમે આવતા રહો.
એક દાડા જઈને આવતું રહેવા પાહું.
હા, એક દાડા જઈને આવતું રહેવાય.
તમે હું શું કહું, હે તમે એમ કરો, બધા નહીં આપણે ડોહા વાહના એમના બધા ગોઠવો તમે.
હા ડોહા તો હે.
અમારા હંગામાં ચાર દાડા રખડવાનું, તમે માદા બધા પડી જાવ તો અને અમારા હંગાત તમને મજા નહીં આવે.
અમારે અમારે જેસલમેર ને બધે જવાનું, જેસલમેર ને બધે જવાનું ફરવા.
તો ડોહા ડોહા તમને મજા આવે. અમારે જેસલમેર ને રણુજા ને એ બધા ફરવા જવાનું છે.
હવે અલગ અલગ ધામ ફરવાના એટલે.
તો હારો તો હું ડોહા બધાને તૈયાર કરું વળી, એક દાડા જઈને પાછા આવતા રહીએ.
હા હા, વહેલા ઉઠી જાજો અને વહેલા દર્શન બર્શન કરીને આવતા રહેજો.
હા
તો હારું તો હું જઉં ડોહાને બધાને તૈયાર કરું ને આજ સાંજે જ વળી ઉપડીએ. કાલ તો કાલ ફરીને પમદી રાતે પાછા આવતા રહીએ ને.
અને તમારા
હા, પહાડ હતા પમજી.
હા,
છોકરાને કીધું તું ચમ મેકલ્યો નહીં અમારા હંગાત?
તો છોકરાને મને કીધું જ નહીં, છોકરાને મેં કહો.
એને કીધું એ તો કે મારા કાકા ના પાડે મને તો.
હા મને કીધું જ નહીં એને.
છોકરો એમ કે કે ડોહો પૈસા નહીં હાલતો કે.
અમે કીધું તું ઘરે શું કે પૈસા
એટલે આ પૈસા તો મારે આપવું તો એને ના આલું હું.
છોકરો એવું બોલતા હતા કે મારો ડોહો પૈસા આપતો જ નહીં કે.
અરે છોકરાને આબુ નહીં હોય, છોકરો હે એવો.
તમારા છોકરો તમારા જેવો જ લાગે, હવે જુઠ્ઠું બહુ બોલે.
તો હવે હું ડોહામને કહું તાણ, તમે તો લઈ જતા નહીં.
હા તમે કહો તો અમે જઈએ તો અમારે ગાડી ઊભી
અમારે મોડું થાય હે.
હા તો
અમારે આગળ.
હારું તો અમે જઈએ,
જો તમે.
હેડો, હા રોડો તાણ.
ગાડી આગળ ઊભી થાણે.
સારું હેડો તો.
હવે જાવ તો હે જ રણુજા, ગમે થાય પણ રણુજા તો જાવ તો હે. પણ મારી જોડે તો પાંચસો રૂપિયા પડ્યા હે અને આ છોકરા કે પંદરસો બે હજાર તો ભાડું થાય કહીએ. અને વાપરવા જે લેવા હોય મેં કોકના જોડે ઉસીના તો ઉસીના ઉસીના લઈને જાવ તો હોય ને. ડોહામને કહું પેલા પેલા પૈસાનું મને સેટિંગ કરવા દે, પૈસા ગોતવા દે, જાવા દે પેલા. આ બગુજી અહીં બેઠા હે, પેલા બગુજી જોડે જ પટ્ટી પાડવા દે. બગુજીને કહું પેલા પૈસાનું કહું અને પછી કહું કે આપણે ફરવા રણુજા દર્શન કરવા જઈએ વળી. આજ જઈએ, કાલ રાતે તો પાછા આવતા રહેવું કઈ. પેલા બગુજી જોડે જવા દે મને. તો બગલો પૈસા એમને એમ તો આ લેવો હે નહીં, તે બેડમાં સર. એટલે બગુજીને કહેવા તો દે શું કે, પેલા પટ્ટી પાડવી પડશે. હરવે હરવે ફોહલાઈ ફોહલાઈ પછી પૈસાનું કહું. પેલા બગુજી મને પાંચ હજાર જેવો હોય તો હાલો, રણુજા રામાપીરના દર્શન કરવા જવા છે. હા બગુજી તો અહીં જ બેઠા. એટલે બગુજી જોડે જઈને ઘડીક બેહવા દે, વાતો કરીને પછી પૈસાનું કહું એમને વળી ત્યાં. હા બગુજી બહાર બેઠા હો?
એટલે રગાજી આવો, ઓય બેઠો બહાર જુઓ ને. જો
તમે બહાર આવીને બેઠા વળી.
કઈ નહીં, આ ખાઈને બેલકું બહાર બેવ તો વાયરો ખાવ બારે.
ત્યાં હું તમારે કામ આવ્યો તો વળી
બોલો ને, શું કામ હતું વળી?
તો આપણે બે ને બીજા બે ત્રણ જણા થઈ રણુજા કે દ્વારકા દર્શન કરવા જઈએ, વળી એક ગાડી લઈને જઈએ. આજ જાઉં વળી રાતે, તો કાલ રાતે કે સવારે તો પાછા તરફ ઘૂમ દીધો.
એકલો જવું પણ તમારી હેંગે તો કૂદી ના જવું.
તમે એવું શું કર્યું તમારી હંગત નહીં આપું?
અને મને કીધું ને તો બીજા કોઈ કહેતો ને કોઈ આવશે નહીં તમારી હેંગાત.
એટલે અમે એવું શું કર્યું તમારી હંગત કોઈ નહીં આવે વળી?
પણ તમે પછી બધું બૂસ મારી લો હો, એટલે તમારી હંગત કોણ આવે કેજો.
એટલે આ છે ને કોઈના પૈસા પડે લીધા જ ના આવે વળી.
અને એમ ચો પૈસા તમારે જતા ને પૈસા જાય તો વળી ફરવા જવાનું હુજે તમને.
એટલે પૈસા જ નહીં. હા, તમારા જોડે આવે તો પાંચ હજાર વળી લઈ લઉં ઉછીના, પછી હાલ લીધ ચાર પાંચ દાડા પછી પાછા.
એટલે આ પૈસા તો આલુ પણ આરે પાછા નહીં આલે, પછી પછી હું લબડતો રેજી. એટલે આ પૈસા તો હતા આલે ને યાર, રસ્તો પડ્યો નેકરો હેણો.
એ ભિખારી સમજે તું બગલા મને? આ બગલે તો પૈસા આલે નહીં મને. હવે પાછો બગલાને કહ્યું ઝડપમાં મને ચડવા દે ને, પૈસા લો ને પાછો તો હા રસ્તો પડ્યો ઉપડો હે, એને મને સમજાવું છે ઝડપા ચડવા દે ને. બગલા બેડ મોસા તારા તો હું વારો કાઢ નાખું રે ને, આનો વારો તો લેવો પડશે, પણ છે ઝડપે ચડવા દે મને. આ વાલો ભા આવે વળી, વાલો ભા જોડે કઈ પૈસાનું સેટિંગ થાય ને તો વાલો ભાને વળી પૂછી દઉં વળી. હા વાલુ ભા,
બોલો રઘુજી,
એ એક કામ પડ્યું હતું, વળી કામ કરશો
કર્યું હશે તો કરશું.
તો પાંચ હજારની વળી જરૂર હતી, દર્શન કરવા જવું હોય રણુજા કે દ્વારકા, તમારે આબુ ધડો વળી એક ગાડી લઈને જઈએ આપણે બે, પછી ઓલા બગુજીને કહીએ અને બીજા બે ત્રણ જણા ડોહા થઈને પાંચ જણા વળી થઈને એક ગાડી લઈને જઈએ.
હા, જાણે હોય તો નકરો પૈસાની રાડ કરતો. આ લુખાને પૈસા જ નહીં હોતા શું? રઘુજી, પૈસા તો અત્યારે મારી પાસે નહીં.
હા નહીં પૈસા?
ના,
એટલે હારું તને ના ધડો તમે બીજે ગોતું તને.
હારું તો પૈસા અત્યારે હું જ ગોતું છું ને પૈસા.
હારું હળો તને પૈસાનું તો મને નહીં લાગતું હવે મને કોઈ હાલે, પણ ગમે થાય ગાડી નહીં તો બસમાં જતું રહેવું હોય, પણ એકલો જવું ફરવા જ. રણુજા તો જવું તો હે જ. ભલા ઘરે પેલા જવા દે અને ઘડીક રહીને પછી બીજે એક હવે બીજે કંઈક આઈડિયા કરવો પડશે. હવે ઘરે જતું રહેવા દે મને.
લે રતુ કાકા, હા તો આજુ ઘરે જ આવું આપું ને.
હા બોલો ને. હા હેડો તો જઈએ આપણે.
મેં આ તો બધું કેવું થયું, પેલો રખો રે ને રખો, પેલું આ તો પ્રવાસનું બાનું કઈ મારે પૈસા માંગતો હતો.
હા કેવું થયું? હા અને એ રાખો રાખો તો બધાનું બૂચ મારો, તમારા જોડે પૈસા માંગી ગયો.
પૈસા તો મેં આલે નહીં તો ઘાસનો ઉપર મને બે છોડી ગયો બોલતો હતો.
એવું હે હવે
તો પછી તો હું તને બદલો કોકી તો વાઈને તો દેવાનો જ છું બરોબર એની જોડે.
હમ
એટલે યાર તો એક કામ તો રહી જ ગયું.
જે કામ રહી ગયું બાહુ.
અરે દવા છાંટવાનું હતું, પેલા દલાલનું પંપ આવું તો ભૂલી ગયો હું, હવે ઘરે જવું પડશે.
હવે અમે મોડું થયું હોય ને, હવે આપણે મોડું નહીં કરવું પાછું.
એટલે પણ હવે નહીં ચાલે એવું હોય તો પંપ તો મારે આલવો જ પડશે.
પણ મોડું થઈ ગયું હોય.
પેલો રખો આવે છે, જો રખા કાઢી હેણો ને.
હા તો કહી દો ને કામ.
એ રખા,
શું હે બગલા?
સી બાજુ ઉપડ્યો?
ખેતર જવું મારા.
એટલે આ મારું એક કામ કરી ને ફોટા.
હવે તું કોદરા કામ આવે તારું કામ કરવું પડે નહીં.
હા રઘુજી,
શું કામ હતું રતુ કાકા?
હા બગુજીના કા કામ હે વો.
શું હે બગુજી કામ તમારે?
એટલે પેલા જ્યાં ઘરે પંપ પડે દવા છાંટવાનો તો એટલે દલાલ હાલવાનો ભૂડો.
તો હારું તમે જવું તો હું પંપ ચેણાજીને લઈને દલાલ આપી દીધું વળી. પણ ચેણીઓ મને પંપે નહીં આલે પાહો, અડવો બોલશે જઈશ એટલે.
પણ એ તો તમે ઘરે જાવ ખરા તો મને કહેતો તમે ફોન કરો તો તમે ના ચમ હાલે.
તો હું તમને ફોન કરીશ વળી, તમે કહી દેજો ને કે ચેણીઓ અરુજ બોલશે, તારે શું કામ હે, તું જા પંપ, તું જા જમીન વાવે ને બધું અરુજ બોલશે મારા હમું તો.
ના ના, તમને કહેતો બગુજી મેં એવું લાગે ને તો મને ફોન કર્યો તમે ના ચમ હાલે.
તો જાઓ તમે, હું પંપ લઈને વળી આલી આવું જઈને.
સારું સારું તું કાકા.
આ બગલું આમ તો મને પૈસા ના લે ને હવે મને ટાપા ભરાવા વળી. આ તો રતુ કાકા કીધા એટલે નક બેડ મોસે તારું તો કામે કુન કરે. હા પંપ લેવા જાવો નહીં હવે, અહીંયા જવું ચેણાજીને પંપનું નહીં કેવું બીજું કોઈ જવા દે મને ચેણાજીને કરે. વિચાર તો હે આઈડિયા, ઈરો જ આઈડિયા વાપરું વળી. અને બગલા તારો જો રે વળી પૈસા નહીં હાલે ને પણ તારો વારો કટાઈ નાખો હવે. જવા દે ચેણાજીના ખરા જ હવે. બગુજીએ લેવા મેં તો પંપ, પણ હવે પંપ ને લઈને જઈશ હું પૈસા. હવે પંપનું નહીં કેવું ને બગુજીના નામે કે બગુજીએ પ્રવાસ ગોઠવ્યો એમ કઈ પૈસા લઈને ઉપડી જવું જ છે. આ ચેણાજી તો બેઠા બહાર, એટલો ઘરે નહીં બેઠા, બહાર બેઠા બહાર બેહવા દે મને જવા દે. હા ચેણાજી,
આવો આવો રઘુજી, બેહો બેહો. કેટલા ફર્યા?
અલ્યા ફરવા નહીં આવ્યો વળી, પૈસા લેવા આવ્યો? હજાર કે પંદરસો લાવો વળી.
લા આના પૈસા ચિયા પૈસા શાની ખબર હે?
અલ્યા તમને ખબર નહીં, એટલે બગુજીએ પ્રવાસ ગોઠવ્યો, આપણે બધા ડોહા ડોહાને જવાનું હોય તો એ ગયા બહાર. તો મને
લા બાબુજી વાળા વાત જ નહીં થઈ મારે યાર, શેના પૈસા કો?
પણ એમને જવાનું થયું અચાનક બહાર, તો મને કહે તમે લઈ આવજો બધા જોડે, જી આલે પંદરસો, આમ તો ભાડું થાય પણ હજાર આલે કે પંદરસો આલે, જી આલે ને એ લઈ અને તમે કે મને આલજો હાજે, અને આપણે હાજે કે જવાનું બધા હાજે જવાનું હોય. આ પેલો જ તમારી જોડે આવ્યો
લા રો બાબુજી ને ફોન તો કરવા દો.
એટલે આ તો માનશે નહીં વળી. કરી જો ફોન,
લે આખા ગામની બૂચ મારે ને તો નાનો વિશ્વાસ આવે. રો ફોન કરો રો.
કરો ફોન. હા સ્પીકર કરો, હું એ આભરું.
અરે રો કરો, ઉપાડો તો દો. હલો બગુજી, આ રઘુજી ને તમે મેકલ્યા હે? એ હારું હેડો. પૂછવું તો પડે બુડો મારે, આ તો કે લા જુઠ્ઠાની વાત નહીં, પૂછવું પડે મારે.
એટલે હું વળી કઈ જુઠ્ઠું બોલતો છું વળી? હા તો પૂછ્યું ને હવે તમારા કેટલો આલવાના બોલો હાલો.
હા કેટલા કીધા હે?
હવે હજાર આલો, હજાર પંદરસો આલો તો પંદરસો જી આલવો હોય વળી.
પંદરસો. હવે જોવા દો ખીચામાં કેટલા પડે હે.
હજાર પડ્યા એમ કરો, હજાર લઈ જાઓ અને પાંચસો પૈસા આલું.
તો હજાર ચલાવો હજાર તે ચોપડો હું ભૂલી ગયો, ચોપડો લઈને આવું, હજાર લખી નાખું.
હા તો લખી દેજો, આમ નામ અસલ લખજો પા.
તમે હેડો વળી, તમારે હંગત જ વળી લખી નાખીશ વળી.
હા તો હેડો તાણ.
પણ મારે હજુ જવાનું ઓલા વાલું બનાવીએ. હવે એક કામ કરું, ચોપડો લેતો કે તમે આવો હંગત.
તો વાલું ભાન બધા તો પેલા બેઠા બેલ બસ સ્ટેન્ડ માં કા હોવે ચોકમાં બેઠા બધા.
અહીંયા બેઠા હે તો એમને વળી કહેવાનું, એમને આવવું હોય તો એ આવે ને વળી દર્શન કરવા.
હા તો હેડો, કેવું હોય તો કેતા એ વળી.
તો હેડો તાણે હું ચોપડો
પ્રવાસ તો ઉડો ચાર નો મારે જાવ, ઘરે બેઠા બેઠા કંટાળી આવ્યો, હવે કંઈક ફરી આવું વળી. લો
એટલે આ બગુજી ને બે અમે ત્યાં મને હામાં જગ્યા તે બગુજી કે પ્રવાસી આવતા હતા વળી, એમને અચાનક એમને આઢું ત્યાં જવાનું થયું.
એવું એમ? લા હું તો ઘડીક તો ભડકી ગયો.
તો એ રત્તુ કાકા બે ગયા.
હા ના હજાર રૂપિયા માંગવા આવ્યો કહું.
હા તો હજાર વળી એટલે માગવા તમે પંદરસો કોલ હતા.
એ તમે જાણ કહેતા નહીં પ્રવાસનું.
એટલે કીધું જ ખરું, તમે માનતા નહીં. તમે બગુજીને ફોન કર્યો.
લા પણ ફોન તો કરવો પડે, આ તો ભલું પૂછું, હજાર રૂપિયા લઈને તમે જતા રહો છો.
તો હેડો તો હું ચોપડો લેતો કે તમારા હજાર લખી નાખું.
હા હેડો હેડો. શું આપડા પાવ પેલું નામ મારું લખજો.
હે તમે પેલા એટલે તમારું જ લખીશ ને પેલા.
હા પ્રવાસ એટલે ચેવો પ્રવાસ, આમ મજા આવી જાય.
હવે જો બધા ભેગા થઈને રણુજા જવું હોય તો રણુજા, દ્વારકા જવું હોય તો દ્વારકા, એવી રીતે જવાનું હોય આપણે.
બરાબર જ રણુજા જઈએ હેડો ને, બધા કે એમ કરીએ.
હવે ચોપડો લાવો, ચોપડો લેતો ઘરે રહો, ઘરે ચોપડો લેતો રહો, ભરો ઘડી.
હા તો લેતા આવો ચોપડો. હારું હું ઉભો લેતા આવો. લે રણુજા તો ચાંદનું જવું હોય, આ મેર આવી ગયો, હેડો ને જતા આઈએ.
હા તો ચોપડો
કેટલા દિવસનો પ્રવાસ છે?
હવે આપડે તો કઈટા થયા, હવે બહુ ના ફરે. આજ જાહું વળી રાતે ન્યા કરશું, કાલ આખો દાડી ફરીને પમદી રાતે પાસ એક દાડામાં થઈને આતું જ રહેવાનું તાણ.
અત્યારે એવું પમદી
તો આ તમારે લખી નાખું તાણે.
એવું એમ લખી દો મારા પેલા.
હા ઓલા દલો આલીને જોતો હોય, દલાને કીધું દલો પંદરસો આલીને જો, એ તો તો દલાને લખી નાખું.
એવું એમ ને લખી નાખો ને દલાજીને.
હવે તો પંદરસો આલીને જ ગયો વળી.
તો આપડા પાંચસો બાકી રહે વળી, બીજું શું.
હવે આ બધા આજ બેઠા ને ગમે ઘરે જવું પડશે પાછું.
હા અહીંયા જ બેઠા, હું હાલ જ અહીંયા એમના ભેરો જ બેઠો હતો. પકો વાલા ઘરે જવું કો હે.
તો તમે હંગા ધ્યાન ન પા, એ મારો વિશ્વાસ કરશે નહીં. અને તમે હોય તો
અલા હું જ વિશ્વાસ નતો કરતો, એ ચૈન વિશ્વાસ કરે.
હા તો તમે વળી હેડો, તમે પાસેથી ઘરે ના નાખી જતા, નકર આ તો ખેતર છે.
હા હેડો, ભાઈ તો હું કહીશ એટલે ના એ નહીં પાડે, એમ તો માને બધા મારું.
હા હેડો, તમે હોય તમે વચ્ચે રહો સારું.
હા બધા માને મારું છે.
તમે બેઠા પડી રહી.
આ બેઠા ને,
હા બેઠા તો એ જો હેડો તાણે.
હેડો હેડો.
હા
એટલે જણાજી શું લઈને ફરો ચોપડા ને બોપડા બધું શું હે?
લા પ્રવાસ જવાની તૈયારી કરે તે વળી ઉઘરાણું નાખ્યું.
એટલે એ રઘુજીના હાથમાં ચોપડો એ
લા પેલા બબુજી ગયા બાર, તે રઘુજી ના આલીને ગયા. રઘુજી આયા તા અમારા ઘરે કે લાવો પૈસા જવાનું પ્રવાસ મેં તમે આલ્યા ને કે હેડો કે બધા જોડે તાણ ઉઘરાઈ લઈ.
તો કેટલું કેટલું ઉઘરાણું કર્યું હોય?
એટલે તમે કહો વળી કેટલા કીધું વળી, તમે કોણ મારે વિશ્વાસ લે નહીં બા.
અલા લે લે કોઈ તો ભાઈ હું નહીં વચ્ચે યાર.
પંદરસો ભાડો થાય મને, હજાર હજાર ને પંદરસો પંદરસો બગુચી મિલ્યો મને, પૂછી દો જણાજીને.
હા મેં તો આલ્યા હજાર
ત્યાં જેણાજી એટલે વાંધો નહીં. લો તણ અમારે લખી લો પંદરસો રૂપિયા.
લખેલો અલા, બધાના નામ લખી દો.
લાવો તમારે પંદરસો લખી નાખો.
એ ભાઈ તમારા
હા, હું લખાવ હજાર રૂપિયા લખાવ.
લો એક એક આલો ભાઈ બધાને હમણાં જી આલો હોય.
રો રો
હા
હજાર જે પંદરસો જે હોય.
લાવો તમારે કેટલા?
મારા હજાર લખી દો તારે.
સદાજીને હજાર.
અને જવાનું ચારે બાબુ.
એટલે કહું પૈસા તો પેલો ગણી લેવા દો.
જવાનું તો ગોઠવીએ પેલા, બધા તૈયાર થાય પછી નક્કી થાય ને.
અને તમારા
એ તો કે જવાનું હે?
રણુજા જઈએ કા દ્વારકા જઈએ?
જણો
હા, આપણે લખીને આવતા પંદરસો.
લાવો લાવો. અરે કેશાજી તમારા ને
બોલો લો હજાર રૂપિયા કેટલા ધામ રાખ્યા આને?
હવે આમ તો એક જ હોય, હજાર રૂપિયા પંદરસો નાખી આ ત્રણ ત્રણ દાડા ફરવાનું હોય.
હા બૂચ ના મારતા.
અરે બૂચ ના મારે વળી બૂચ મારે તો બગુજી ને તમારે જોવાનું, મને તો આ પૂછી જાઓ બગુજી મિલ્યો હોય.
હા બાબુજી મેં ફોન કર્યો તો
હા તો અમે
બોલો જણાજી,
બાબુજી.
જેણાજી ને બગુજી સમજો
તો અમે અમે તમને ઓળખ્યો હો.
હા
હા હા વાંધો નહીં બાબુજી, યાર મારા ફોનમાં વાત થઈ ગઈ કે હારું હારું હાલ દો.
હા એટલે તો હું છેણાજી લઈને આવ્યો હોય.
આ રઘુજી તો બૂચ મારું હે.
એટલે મને એનો તો વિશ્વાસ આવતો આમનો, પણ મેં બાબુજીને ફોન કર્યો, બાબુજી કે હા આપી દો આપડે. પછી હું કહું હારું જાણ હવે.
હા તો બરાબર તા.
કાલ આજ વળી રાતે ન્યા કરવાનું એટલે તમે બધા આઠ વાગે આવી જાજો.
હારું, તે આઠ વાગે આવી જાવ અમે.
આઠ વાગે હાજર થઈ જાવ ભાઈ, કોઈ ઘરે ટોકો ના પાડવો પડે.
એટલે પછી ચાકણે હાજર થવાનું, ભેગા ચાકણે થવાનું.
આ આપડે ગેટે ગેટે ગાડી આવી જાય.
સારું.
ના વિષ્ણુજી જોજો, ક્ષેત્ર નહીં આપણા નહીં.
આપણે જેણાજી ને બગુજી તો હે, શું વાંધો એનો ને
બધું તમારી ઉપર હો જણાજી.
હા હા તમ તમે શું ચિંતા કરો,
તો આઠ વાગે વળી તૈયાર થઈ અને આવી જાજો.
ખાઈ બાઈ ના આવજો ભા, એમના વિચારતા કે વચ્ચે ખવડાવશે પંદરસો ભાઈ બધું ના હોય.
ના ના, ખાઈને આવજો, ખાઈને આવજો.
પંદરસો બધું ના આવો વળી, ખાલી સવારે ચા પાણી થાય અને કાલ ફરી અને પમદીની રાતે પાછા આવતા રહેવું પાછા.
હા
હા
તો તમે આઠ વાગે આવી જાજો.
ખર્ચો હો હો નો કે
આ તો ખર્ચો હોય જ ને આવવાનો, આ તો ભાડું ને તમારે ખાવા પીવાનો ખર્ચો. ભાઈ તમે તો છોકરાઓ લી રમકડા લેવા માંડો કે ડોસી લી મોજડી લેવા માંડે, એ અમારા હાલવાના. તમે તો બે હજાર વાળી ડોસી લી મોજડી લો, બરાબર ચોક થઈ ગયો છો બરાબર, ખાવું પીવું અને આ ભાડું આવી ગયું.
એ ભાવ ચોક પાડવો પડે ને.
એ હવ હવાનો જે ખર્ચો કરવો એ કરજો.
બગુ બગુજી
સારું તાણ હવે આઠ વાગે આવો તૈયાર થઈ.
હા રેણો તણ હવે.
બગુજી બા હે નહીં, અહીં હાજે આવશે, હજુ તો બહાર ગયા વળી.
હાર કશો વાંધો નહીં, હેણો તણ હવે.
તો તમે બેહો હું જઉં.
હા રેણો.
હા તો જાઓ, આમાં થોડી ચર્ચા કરી લઈએ તા.
તો તમે બેહો તણ.
બે લે આજે બે.
ના ના બરાબર, બેહો બેહો.
ભલે રાતે બેહતા હોય યાર. હવે મારે અત્યારે મારે આમ આગા પાછા થાય ને એટલે તરત નીકળવું પડશે વળી. પંદરસો ને પંદરસો ત્રણ પાંચ ચાર ઉપર તો વળી આવી ગયા છે. મારે હવે એકલાને બસમાં બેસી બેસી જવું, કોઈ લઈ જવાની ભલે રાત આખી સુધી, પણ ચેણીને ભલે પછી ઠપ કરતા હોય. ઘરે જઈને તૈયાર થઈને આજે મારા ડાકા પાછા થાય ને ઘરમાં જાય ને એવો ઠેલો લઈને ઉપડી જવું હોય અહીં. હવે આજે નેકરે નહીં રાહ જોવું, પેલા મને તૈયાર થઈ જવા દે પછી નેકરી જવું. હવે જવા દે ત્યાં ઘરે.
વાલો બહાર ફટાફટ ગાડી આવી તને કા મોડું થાય આપણે જવાનું.
અલ્યા કેશો રહ્યો ને મોડું કરતું ના કે મારી ડોશી ના બાજે કે.
એટલે હું લુકડા ભાઈ તો તૈયાર તો થઈ ગયો તો, પણ હું તમારી રાહ જોઈને બેઠો હતો હું.
અને આની ડોશી હે હે હોય એને ખાવા જોઈએ આટલું.
એવું હે? એટલે હા રેડા ભાઈ સાધન આવી જશે ફટાફટ આપણે.
અને કેશવારી કામ કરી શકતો નહીં, એને પૂરું તો પાડવું નહીં.
એ સાચી વાત તમારી ભાઈ હો.
હે ત્રણ ચાર દાડાનું હટાણું મેલી પછી આવ્યો હે કેશો.
ચાલો ભાઈ તમે ચાર ના કરતા ગાડી તો જાય નહીં ગાડી તો.
એટલે આઠ વાગ્યાનો ટાઈમ હતો, આપણે હવા આઠ થઈ ગયા. અમારે મને ક્યાં આવી જાય ગાડી?
ચા પડ્યો ગાડી આવી ગાડી તો જાય નહીં.
તો ગાડી આવીને પડી હશે.
એટલે વાલિયા કાર ફોડર ફોન તો કરો, એટલે ચાજીને મોર કર્યા આઠ વાગ્યા.
લે હું દલિયા વાળાને ફોન કર્યું કરું.
કર ફોન તો કે ચેટલા રહ્યા ત્યાં સુધી અમારે વાટ જોઈને બેસવાનું હોય.
હાથ ફોન લગાવ, હાથ ફોન લગાવ ઉડા.
હલો, લે દલિયા વાઢ્યા છે રહ્યા તમે?
આયા આયા
આ ગાડી આવીને ઊભી હે,
આયા
ત્યાં કર્યો આવે હે.
તો આ બધો ત્યાં સુધી વાત આઠ તો વાગી ગયા, ત્યાં સુધી આપણે વાત જોઈને પૂરવાની
અલા હમણાં નવ વાગ છે બુડો. હા તમે કઈ ઉતાવળ કરતા આપડો તમે હેડો હેડો ગાડી વાળા આવી ગયો, ગાડી વાળા આવી ગયો હોય.
હા આવે તો ઓલા દલો દલો વાઢમને
ક્યાં દેખાય હે?
સકળ દેખાય તમને દેખાતો હે નહીં હજુ.
એટલે એ આવે રહ્યા.
મારા બધું ઠેલો એક લેવાનો, ઠેલો પૂરી ગયો તમારે તમારા આપડો હું.
પણ અરે કેસે હું તો મોડું કરી નાખ્યું બહુ.
એટલે ફોડા મારા હિસાબે મોડો નહીં થયું, તે ઓલા ચાજીને તને ટાઈમ પાસ કરી ગયા લાગે. ટાઈમ કેટલા વાગ્યાનો આલ્યો તું?
આપણે આઠ વાગ્યાનો ટાઈમ મળ્યો તો
પણ આઠ તો એને વાગ્યા, કેટલા નવ વાગ્યાના એને પછી આપણે
પણ આ બાદ દે દલાને બધાને
તો કેટલી વાત જોવાની? આ આઠ તો એને વાગી ગયા આપણે.
અને તે દલાલ ફોન કરી દલાલ શું કીધું તને?
દલો કે હું આવું
દલાલ દેખાતો નહીં દલાલ તો.
તો હા દલો હા પાછો લગાવું દલાને ફોન.
લગા પાહો દાદાજીને ફોન લગાવો પાછો.
લે દલા વાઢા કેટલી વાર હે? એટલે આબુ તો આવો ને કે કઈ નહીં તો કહેતા નહીં કે અમારા પૈસા જતા રહ્યા. એટલે કેસા આવે હે દલો અમને કે આઈએ હે અમે.
શું કહે દલો? દલો શું કે હે? એ કૂતરી તો વાહણી થી ને દલાને.
દલાલ વિષ્ણુ જી બે આવે હે.
એમ તો આવો તો વાત તો જોઈએ તા, બીજું શું કરી?
કેટલા ભાવ કર્યા દલાલ વાટો?
એટલે આવે નેકળે કે અમે નીકળી ગયા હે.
તો અહીંયા તમે બે હાથ કરે કોઈ હમણાં ટાંટે દુખશે પાછા તારીને ફરવાનો કરો છે બે બે બે
એટલે કિસ્સા બે ને
બે બે વાલે બે તા.
યાર તમે લેવા શાંતિ થાય જો ગાડી નહીં એને
તો ગાડી ના શું કરશું આપણે કહો?
વાત જોઈશે, બીજું શું કરશે તારે?
લે હું તો ના જ પાડતો તો ખૂબ પ્રવાસનું ગોઠવશો જ.
એટલે દરિયો કેટલે રહ્યો? લે હજુ દરિયો દેખાતો નહીં કઈ.
ના વિષ્ણુજી ઉભા રહો, ઉભા રહો.
એટલે આ દલા હેડ હેડ ના ઉધી અમને ઓલા પોકી ગયા હશે.
ના હા આવ્યો. જાય ને જાય તારના ફોન આવે મારા ઉપર કે આવો ને હવે જેટલી વાર ને ફોનમાં એક ગમે બાજુ ઉભો ઉભો વાંઢો વાંઢો બોલતો હતો.
તો શું કહેતા હતા? હા આયા કઈ અમે તો તો સાપડું પાડ દે ને, આ જ કર હાલ દે દે પેલા એમનો પોક પાડ દે.
હા તો પોંક પાડ દીધો ને પ્રવાસ તો રે ને પેલા એમનો પોંક પાડ દીધો.
ચિયો હતો ઓળખાતો નતો અવાજ ને?
શી ખબર કોક હતું સદ્યો હોય કે પેલો કેસો હોય હોય
એવું હતું એમ? વાલ્યો જ નતો ને?
પ્રવાસ કી બાજુ લઈ જાય.
હવે જાય તો જવાનું આપણે હેણો ને
ખુશી ને ડિસ્કો ભાઈ પ્રવાસ
પ્રવાસ. લે ઠેબા તો દલિયા રોડા કરી નાખ્યા હોત મેં.
ને લઈ જાય હે. ઈ ખબર કોણ નાખીને જીવ હે.
હે રોજ નકરા રોડા હજો ને. લે આ કોઈ પાથરનારું આવ્યું લાગે હે.
હા જો ને ફોન આવે ફટાફટ.
હા હેડ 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 હેડ.
હાલા કેટલી વાત તમે પૂરા બહુ વાર કરો.
એટલે હું તો નેકરી પડે તું ચેટલે રહ્યો તો? એટલે આ તો
બેઠા વાત બેઠા.
બોલો.
ઈ વાત જોવો તો વાંઢો વાંઢો કોણ કહેતું હતું કોણ?
સદાજી ને કેસો બે કહેતા હતા.
હા
વાટો ક્યાં શું કહેતા તમે?
એટલે વાંધો ના કહેવાય.
અલ્યા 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 રવા દો, અલ્યા રવા દો.
એટલે દલા રહેવા દે, હારા ટામે દેખતા
બે સાના ના
અલ્યા આપણે મોટો પ્રવાસ જવાનો. આલે આલે બહુ કહેતો હતો.
કેસા વાંઢો વાંઢો કે વાંઢો
બસ બસ જાત્રા કરવા જઈએ ભણા કઈ
એટલે આપણે વાટો આયા તો જાત્રા કરવા આયા હે.
હવે એને હવે
વાંઢો તા કેવા ના આવે આવતો જાય.
હવે તો એને લાઈ દેવાની ડોશી.
આપણે કેટલો લેટ કરી એવું.
હવે કેટલી વાર હવે
કેટલી વાર હવે આઈ ગયા
હા
હવે કેટલી વાર હે?
ત્યાં ગયા પ્રવાસ વાળા.
એટલે જ્યાં કેટલા રહ્યા દલાજી?
તમને ખબર પૂડો તમે ફોન કરવાનો, તમને તમે અમને બોલાયા.
પણ અહીં કઈ બાર નતા આવતા?
કઈ અમને તો કશું નહીં દેખાણ. કૃષ્ણ વિષ્ણુજી
હા વિષ્ણુજી
નહીં દેખાણા કરો ફોન કતો ખા કરવા મેલો કોકને બોલાવા.
જાઓ આકડા મેકલો
એટલે કેસા ફોન કરજે.
ના મારા રિચાર્જ પતી ગયું હે. તાર ભૂડા તું હવાની મોર તો તૈયાર
ફોન નહીં કરવા કેસન મેકલો બોલાવા.
તો કેસા તું
કરીને લાવ્યો.
એટલે એમ કરો કેસા નહીં મેલો, લાંબો હે લાંબો.
જાય.
અલા હું નહીં જવાનું, થાકી ગયો ચાને અડી આવ્યો છે,
જાય સદ્યા તા
અરે ઊભું થાય ને અરે કેસા ને થાય એના પગ મેં
સાત વાગે નહીં બેઠા હું. લા કેસા મેલો, કેસા ને લા બધો કેસો
એ એ રો રો
ઠેકાણું હોય.
પાણી છે, કેસા મેલો લે,
આ દલાને મેલો, દલાને મેલો.
હા એટલે આ દલાને નહીં મેલવો.
જાવ દો જાવ દો દલા
હા હું જાય તો ઘરે ચાલીને લઈને આવશે.
એટલે હવે બાદ છે એક.
ભલે બાત એને મેલો એને નહીં થાય
એટલે આપડે બખાડો થાય પરવાસ બંધ રહે.
ના પ્રવાસ બંધ થાય પૈસા જાય.
હોય
હું જઈશ તો જાય આ સદા જાય સદાજી.
તો કોણ જાય કોણ?
કેસા ને મેલો, હું નહીં જાવ, થાકી ગયો. જાઓ
અલા હું વચ્ચે ગલુટી આવી તો પડે તો મારા પગ દુખે હે.
એટલે કેસરના પગ નહીં આ
આ વાલ્યાને મેલો ના હોય તો.
લે તૈયાર થઈ ગયા બધા?
આ આયા જો.
એટલે આવો ને ભાઈ
હેડો હેડો, કેટલી વાર હે?
લે ફૂડો
એટલે ગાડી તો બોલાવો.
લા ગાડી નહીં આવી હજુ?
ક્યાં આવી હે?
એ તો એમને એટલી દસ બેઠા હે.
લે આ કરો રઘુજીને ફોન તો કરો.
તો કરો ને તમારા જોડે નંબર હતો
લે ફોન ક્યાં રાખું હું?
એટલે તમે કરો ને
તો શું રાખો હતા? હંગાત તો લઈને આવ્યા હતા
ના
ફોન જ
તમે.
આયોજન તો તમે બે જણા કર્યું તો તમારે જોવાનું ને.
નહીં. લા આયોજન
હા આયોજન તો
તૈયાર થઈને આવી ગયા અમારા ટાઈમ
શા મારું હતું? આયોજન તો બગુજી નું હતું.
લ્યો હવે બાબુજી ને ચાલો.
તો બગુજીને વાત તો કરી જુઓ.
આયોજન બગુજી નું હતું ને એ રઘુજી આયા હતા મારા ઘરે કે આપડે જવાનું હોય.
અરે આ જાને સદિયા લાબડા બોલાવતા બગુજીને ધોર
જા આ કરતા
હા
બુધા ચાલે
બગુજી ના ઘરે જતા જા.
જાતા હું બોલાવ બરાબર.
અમે તો જાણે છે તમને જ જાણ્યો, બીજા કોઈ ના જાણીએ.
હા, અમે તો બીજા કોઈ ના જાણીએ.
લા મારું ચા આયોજન હે?
અમે તો તમે ક્યારે કે અમે નહીં વચમાં જવાબદારી અમારી.
અને તમને
ના ના, રઘુજી નું આયોજન હે.
હા, એ તો અમે તો તમારા હિસાબે જ આલ્યું કર્યું હતું ને.
તો અમે તો તમને કર્યો તો કઈ નહીં મોર.
આરો આવા દો જો હવે.
અલા હું તો નોંધાવતો નતો, પણ આ અરે કાર ફોટારો એને કીધું કે વાહ જેણાજી મોર છે એટલે બે હજાર રૂપિયા લઈને નોંધાવડાય.
લા પણ મેં બગુજી ને ફોન કર્યો તો કે બગુજી કે હો આપણે જવાબદારી કે.
હા બાપુજી, હમણાં રોન કાઢીને ઉભો હતા. આપણે ચા દાહો, આપણે તો પૈસા જ્યાં પાણી મેં
ના ના, જવાનું જવાનું આપડે,
તમે તો કેટલી ખુશી બધા પૂછો વિષ્ણુજી, હિસકો લેતા લેતા એક વાર તો પ્રવાસ જવાનું.
ઓલો ચેટલે રહ્યો સદો
જવાનું જવાનું આપડે.
સદીઓ ચેટલે રહ્યો?
સદ્યો ચા આવશે લોને ગયો હે બોલાવા.
લે
ઈમે નીમે તો હમણાં પછી બાર વાગશે.
પેલો સદ્યો લાંબલો ચા રહ્યો કેસા.
લે ધોળી ના વાળે ઈ જ લાગે સદીઓ જ.
હા, એમ સદો.
હા
આ જો લે શું હે?
અલે અલે અલે.
અલ્યા બગુજી તો બાર ગામ ગયા હે
શું હલા સદાજી
અને
અને રઘુજી તો પ્રભા પ્રવાસમાં ફરવા નાહી ગયા લ્યા.
જઈ જાય લા, પ્રવાસ તો આપણે ગોઠવ્યો
તો આવી જાય રઘુજી બધાને પ્રવાસ તો
પ્રવાસ તો આપણે ગોઠવીએ છે ને.
એ જઈને એકલા એકલા જતા રહે.
આપણે ગોઠવ્યો.
અલ્યા એકલા નાહી ગયા હે.
આઠ વાગ્યાનો ટાઈમ આપણે રાજુ બેઠા, એ ચાહે એકલા જતા રહેતા છે.
તમે જ્યાં તમે જ્યાં ત્યાં શું થયું કરે?
એટલે ઘરે કોઈ નહીં, નાહી ગયા ઘરે કોઈ નહીં, બગુજી બહાર ગયા હે.
તમ નાઈ ગયા તો વાલો ભાવ શું કરશું? પ્રવાસ નું શું થાય?
હા તો ચાલો જણાજી ને.
લા ચેણાજી ને શું મારું ચા આયોજન હે?
ત્યાંજી
તમે આયા તાણે અમે પૈસા આલ્યા ને.
ત્યાં
હા વાલ્યો કાર ભોડાના કીધું તું તું રાવા દે તો કે ના જણાજી મોર હે એમ.
લા બેહો બેહો, આવશે તઈ હશે લા.
કેસા તું બંધા અમને
પાંચ એટલી વાર હવે તો
લા આવે આવે બેહો ને.
કાઢતા કાઢતા તો તું પૈસા કાઢી નાખ્યા પેલા.
ના આ
મોર તો તું પેલા અહીંયા ગુડાણો હતો.
આમે ને આમે તો બાર વાગ્યા હવે.
લા આવશે આવશે, બેહો બેહો.
ના બે હેડો હેડો.
કેટલા વાગે બેહવાના?
ના બે આમ નથી આ ટેણાજીને
લા આવશે લા, બેહો ને. લે લે બેહો, હજુ વાર હે, હજુ તો આવશે હવે.
ના ના હવે નહીં પાડવાની હવે.
એ તમારા હિસાબે અમે પૈસા આલ્યા ને આલો તે નહીં.
અલા પણ મેં રઘુજીને ફોન કર્યો તો.
શું રઘુજીને ફોન કર્યો તો તમે અત્યારે
લે
બાર વાગે અત્યારથી હોય. હેડો લે હેડો, નહીં ઠેકાણું પડે હાર્યું.
લે પણ મારું આયોજન નહીં, આમાં મારું કઈ નહીં.
અમે તમારા હિસાબે પૈસા આલ્યા હતા.
અલા ચોપડો છે મારી જોડે હતો,
તો તમે લઈને રખડતા હતા.
અલ્યા લાવ પણ જવાનું ચોપડો લખવા તો તમે આવી ગયા, તમે આવ્યા હતા
પેલા રઘુજી જોડે હતો, એ બગુજી નું આયોજન હતું.
ના હવને મોર રઘુજીની જોડે તો તમે બોલ્યા હતા કે હું મોર હું.
તો તાર તો એમ કેતા હતા કે પ્રવાસ આપો લખાઈ દો,
હા, લખાઈ દો.
એટલે પણ બગુજીને ફોન કર્યો તો હવે બગુજીને પકડી આપણે એમ
અમે બેઠા છીએ.
તે તમારે પકડો બગુજી, એમાં નહીં
કરો.
અમે શું કરવા
ચાલો
પકડવાના કઈ.
પકડીએ?
બગુજીને પકડશો હવે હવારા
તે તમે પકડો
હવે એમ કરો,
મોઈ તો આવે.
બગુજી ને,
હવે જવા દો હવે સવારે વાત.
હા તો હવારા બગુજીને પકડશો હવે. બગુજીને ફોન કર્યો તો મેં,
અમે તો જો તમને જાણીએ.
તો શું કીધું બગુજીએ?
બગુજી કે હા હા હું નહીં બેઠો એમ કેતા હતા.
તે બગુજી દેખાતા નહીં ઘરે, હું ઘરે જઈને આવ્યો.
હા તે અમે જ ને. તમે શું કહે કે હું નહીં બેઠો, હાલો પૈસા.
તો બગુજી ક્યાં ગયા તા ને?
તો તમને ખબર, તમે લઈને આવ્યા હતા.
આ સત્યમ તો મિલે તો અમે.
નતા ખરે તો હવારામ વાત હવે.
નતા જ ને ઘરે બહાર ગયા એમ કે હે.
હેડો હેડો, હવારામ
હેડો.
હા તમારા હિસાબે આને બેહવું પડ્યું રાતના બાર વાગ્યા સુધી.
પકડશું. અલા વાત સાચી, પણ આમાં બગુજી નું આયોજન નક્કી, રઘુજી નો વિશ્વાસ જ ના લઉં હું.
બા તમને ખબર તો પેલા રઘુજી બૂચ મારું હે.
વાત સાચી હોય એવું જ લાગે હો.
હા પ્રવાસી ગયો ને પૈસા ગયા, મને તો લાગે એવું છે.
ના ના, બગુજી ને પકડીએ હવારામાં હમણાં.
બગુજી હાથ આવે તો.